વદાણી.
હવે બોલો.
હા, હવે હેલો ગાઈઝ, આજે અમે મુના ગામે દર્શન કરવા જઈ રહ્યા છે.
હેલો ગાઈસ, આજે મેં
કાળુ ભગતની મેલડી. આજ પાંચમ છે ને, એટલે તો આ વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને ફૂલ સપોર્ટ કરજો અને જોતા રહો.
અને જોતા રહો.
તમને લાઈવ દર્શન દેખો. આ વદાણી આવી ગયું છે.
બોલતી ને બોલતી જ પછી
આ વદાણી આવ્યું, વદાણી આવી ગયું.
કોરે મોરે ભમાવતું રહેવાનું બતાવતું.
તમે પણ એકવાર આવજો હો દર્શન કરવા કાળુ ભગતની મેલડીના. બહુ જ હાથ છે, લોકો દૂર દૂરથી દર્શન કરવા આવે. જો ગાઈઝ, અહીંયા તગારા મળે છે.
હા, ચાલુ ચાલુ અલગ દાખલ.
જો ગાઈઝ, આ રસ્તો જાય છે સીધો જ કાકોસી. વદાણી આવી ગયું છે પોપર. જો પેટ્રોલ પંપ આવ્યો વદાણી ગામનો.
કોઈ ડીઝલ પર આવતા આવી જશે.
અહીંયા ડુંગળી પણ પડી છે ગાઈસ. અહીંયા વદાણી ગામમાં મોટું માટલાનું છે જો શોરૂમ.
ફાર્મ હાઉસ છે, ફાર્મ હાઉસ.
ફાર્મ હાઉસ ના ભાઈ.
તમારે કોઈને માટલા લેવા હોય તો
બોલવા ચાલુ ખાલી
અમને ક્યાં બતાવે છે?
હાય ગાઈસ, જો આ જો હવે થોડી જ દૂરમાં
બોલો ગાઈસ.
થોડી વાર.
જહુમાનું મંદિર આવશે.
અહીંયા બાજુમાં તાનસન ખવાય છે.
હું કાટે.
જો જગરાળ ગામનો પેટ્રોલ પંપ આવી ગયો.
ચકલા ચકલા.
તમે લાઈવ દર્શન કરતા રહેજો. જો, આ માનું મંદિર આવ્યું છે. આ જો રામાપીરનો કેમ્પ આવ્યો ગાઈસ. લાઈવ દર્શન કરતા રહેજો. તમારું રામાપીર હરેક સપનું પૂરું કરે. જો ગાઈસ, આ જગરાળ ગામ આવી ગયું છે. જોઈ લો, જગરાળ ગામ આવી ગયું. જગરાળ આવ્યું ગાઈસ, જોતા રહેજો તમે. આ સરકારી હોસ્પિટલ આવી ગઈ જગરાળની ગાઈસ. જો.
Incoming call from mom red heart red heart red heart identified by Truecaller.
હવે ઉપાડ લે. હવે કેવું? હા, તો વાંધો નહીં. ઠાકોર છો એ તાણ તાણ. હમ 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 વાંધો નહીં. ખાવાનું થઈ ગયું? ખાવા ખાઈ લેજો હો. પછી બપોરે હુરો એટલે તાળું બાળું મારીને ઘરનું હુરજો. અમે આવીએ હો. ખા બા ખાઈ લેજો ના અને જતા રહો. નાવું નહીં તમારે? હા, ઘેર જઈને પેલા નહીં નાખજો ને પછી ખાજો હો.
તું બાકી.
હે, આજે ગીતાને ઊભી કરી મેં કીધું તું ઊભી થઈ જા. અંદર વેટાલી ને વેટાલી તો કોઈ મજા નહીં આવે. ગુંગળાઈ જાય. કોમ ના કરે એટલે એને પેલું પેલું કોમ કરે એટલે બધું, હા, અને પેલું દુઃખ ભૂલી જાય. હા, સારું હેડો. જો ઘોડો મેલ્યો છે અને અંદર બે પાડીઓ ભરી છે. વાહ સારું, વાહ. પેલો કટ થઈ ગયો વિડીયો.
ચાલુ જ છે.
પછી એ કઈ રીતના થશે?
કે.
Hi guys.
Hello guys.
હવે
હાય, મને તાપ લાગે છે યાર.
કોઈટા આવવાની તૈયારી છે ગાઈસ. આ જો યદરપુરાનો રસ્તો આવ્યો ગાઈસ. આ રસ્તો યદરપુરા સીધો જ જાય. Hi guys.
Hello guys.
Like, share, subscribe અને મને ફૂલ સપોર્ટ કરજો. જો ગાઈસ, આ પેટ્રોલ પંપ આવી ગયો.
હાય ગાઈસ, જો આ એક્સિડન્ટ થયેલું છે, આખી ગાડી લોચ છે, એ પણ કોઈટાના પુલ ઉપર.
છે લોચ છે લોચ.
હાય ગાઈસ, આ રામાપીરનું મંદિર આવ્યું, એ પણ કોઈટા ગામમાં પુલના નીચે.
એમ કરવાનું
રામાપીર તમારું હરેક સપનું પૂરું કરે, તમારા ઘર પરિવારને સુખ શાંતિ અને સમૃદ્ધિ આલે. મારી એવી દિલથી હું દુઆ કરું છું તમારા માટે. હાય ગાઈસ, જો ગાય આ કોઈટા ગામ આવી ગયું. જો આનો નજારો જુઓ ગાઈસ, જો આ કોઈટા ગામ પૂરું થઈ ગયું ગાઈસ. કરી લઈ જાને એવા મલકમાં ત્યાં કોઈ ના વેરી હોય, મમતાળા દલડાના દલડાના વેરી હોય. હે એવા મલકના માયાળુ માનવી, માયા લાગી જાય ઝીણા મારું જી હો, ઓ ઝીણા મારું જી.
એ બંધ કર ના.
ઉત્તર જાશું દખણ જાશું, હે જાશું દરિયા પાર, હે મેં મોતી હરના મેળે જાશું, લેશું ઝીણી હેર ઝીણા મારું જી હો, ઓ ઝીણા મારું જી. હાય ગાઈસ, આ કોઈટાની હાઈસ્કૂલ આવી, જો જોતા રહેજો ગાઈસ. જો ગાઈસ, હાઈસ્કૂલ હે કોઈટાની.
जीने के बहानों लाखों है, जीना तुझको आया नहीं। कोई भी तेरा हो सकता है, कभी तूने अपनाया नहीं।
નહીં તો ફોન ચલો ફોન આય. દાદા ફોન કર. કોઈ પડી જાય મમ્મી. મમ્મી, દાદા ફોન કર.
હાય ગાઈઝ, જો પેટ્રોલ પંપ આવ્યો, સીએનજી નો પેટ્રોલ પંપ આવ્યો ગાઈઝ. આ છે કોઈટા વચ્ચે અને ભાછણ વચ્ચે. કોઈ બી દાડો તકલીફ ના પડે તમને.
પાપા થઈ ગયું બધું. હાલો,
જો ગાય, કોઈ દર્શન કરવા મેલડી માના દર્શન કરવા જાય, મુના કાળુ ભગતની મેલડીના ચાલતા જાય છે. જો મંદિર આવી દર્શન કરો ગાઈઝ. આ ભાછણ ગામ આવી ગયું. જો અહીંયા પતંગ મળે છે, ફિરકી મળે છે ગાઈઝ.
પતંગ, પતંગ
જો જો પતંગ,
દોરી.
પેલા આખા માટે આવે.
આખલા જો ગાઈઝ, આ ગામમાં આખલા લડાય છે. જો ગાઈઝ, જો જો ગાઈઝ, આખલા લડાય છે ભાછણ ગામમાં.
છોકરા બી હોય.
ગાઈઝ, અમે કોઈટાથી હવે મુનાવાળા રોડે ચડ્યા છીએ.
પતંગ
પાછળથી.
પાછળથી અમદાવાદ.
હા, કોઈટાવાળા રોડે ના, મુનાવાળા રોડે છીએ ને. હવે ભાછણથી અમે મુનાવાળા રોડે ચડી ગયા છીએ. જો માછલી પણ વેચાય છે, એટલે રમવાની હો.
સાયકલ પણ વેચાય છે. પતંગ સાયકલ વેચાય છે.
જોઈ લો ગાઈઝ, આ ભાછણ ગામનું બસ સ્ટેન્ડ આવી ગયું છે ગાઈઝ.
ગાઈસ, કાળુ ભગતની મેલડી એ દર્શન જાય છે.
આગે શાકભાજી આવી.
અમે તમારા હરીફાના પાર્લર ગયા ને, તે બે છોકરા, એક છોકરો કાળો મેસ, મારા વીડિયો વગર શરમમાં એટલી બધી પબ્લિક આવી ને તોય વીડિયો કેવો ઉતારે.
હા,
તું ચાલે તારા
જો મારી કાળુ ભગતની સાક્ષાત મેલડીના મને દર્શન થયા છે ગાય. જો આ બકરાનું આખું ટોળું મને, જેવો હું મુના રોડ ઉપર ચડી એટલે મને આખું ટોળું મળ્યું. મારું કાળું ભગતની મેલડી હાજરા હાજર છે ગાઈઝ.
છોકરાને ખબર તો બધી પડે.
તમે તો જોયું જ ને ગાઈઝ, માણસ જૂઠા હશે પણ માતા કોઈ દિવસ જૂઠી નથી.
બસ તારું મારે પણ
એના તો પરચા અપરંપાર જ છે ગાઈઝ.
તૈયાર
આ દુનિયામાં કાંઈ લઈને નથી આવ્યા ને કોઈ લઈને જવાના નથી. બસ એક માતા અને ભગવાન એ જ ભેળા છે. બાકી દુનિયા જે છે ને, દુનિયા દુનિયા છે ને દુનિયા, એ તો બધી દોરંગી છે. દુનિયાની વાતો ના સાંભળવાની, આપણું મન કે કરવાનું. જીવનમાં લાખો રૂપિયા હશે આપણા જોડે, લાખો કરોડો, તો એ બધા હોય જ પડ્યા રહે. ખાલી એક મોઢાની જબોનની મેઠાશ રાખવી ગાઈઝ, લોકોનું કોઈનું નહીં હોભળવાનું. આ બધી મતલબની દુનિયા છે ગાઈઝ. બાકી આપણા જોડે કરોડો રૂપિયા હશે ને, અને આપણા જોડે વીઆઈપી ગાડી હશે ગાઈઝ, આપણા જોડે મોટા મોટા બંગલા હશે, ખાતેદારો હશે આપણે હો હો વીઘાના, તોય આપણે ખાલી એ જે લાકડાની જે આવે છે ને, લાકડાનું જે લાકડું, ઓહડાનું લાકડું અને એક પૂળાના ઉપર હુરીને જ ગાય જવાનું છે. એટલે બને ને તાર સુધી સારું કરી લેજો. જો ગાય, આ જો મારી કાળું ભગતની મેલડીના તમને લાઈટ જો, આ બેન જાય છે મુના ગામે ચાલીને ગાય. જો જો બેન અઢવાણા પગે જાય છે ગાય, જોઈ લો. આ બેન અઢવાણા પગે જાય છે ગાય, જોઈ લો, જોઈ લો, આ બેનો જાય છે. જો મુના ગામે કાળુ ભગતની મેલડીના દર્શન કરવા.
તારું
એટલે ગાય, માતા તો મેલડી તો હાજરા હાજર જ છે. આપણે લોકોની વાતો અભળવી નહીં. જો ગાઈઝ, આ જો ચાલતા જાય છે, કાળુ ભગતની મેલડી એ ચાલતા જાય છે.
એટલે દુનિયા દોરંગી છે, દુનિયાની વાતોમાં આવવું નહીં, આપણું મન કે એ કરવું ગાઈઝ. અને તો પેલી કહેવતમાં નથી કીધું કે બરાબરી ના થાય એટલે બદલોમી તો થાય જ ગાઈઝ, બરાબર? એટલે બરાબરી નથી કરી શકતા એ જ બદલોમી કરે છે ગાઈઝ. એટલે આપણે તો કાળું ભગતની મેલડીને માનવાની એટલે માનવાની જ, કોઈ મોને ના મોને એ એનું કોમ છે, પણ આપણે તો મોનવું, આપણે તો માતાને માનવું ને, આપણે ચો માણસને માનવું છે. આવે ના આવે એની મરજીની વાત, પણ જીવનના અંદર મનુષ્ય અવતાર છે એટલે ભગવાનને ને માતાજીને તો જરૂરથી જ માનવું, નાસ્તિક ના થવું.
નહીં પડે, પકડી.
હાય ગાય, જો આ ચાલતા માણસો જાય છે માં મેલડીના દર્શને. ગાય જો ચાલતા ચાલતા જાય છે. જો હે મારી કાળું ભગતની મેલડી.
કોણ ખાયા? કોણ રમણ? આવું આવું આવું.
જો કેટલું બધું ખડકેલું છે જો ગાય, ઢોરો માટે. શિયાળાનો ટાઈમ છે, ઢોરને પણ દુખી ના કરવા. આપણે મન થઈ જાય એટલે નહીં ખાતા આપણે કાજુ બદામ, એમને ઢોરને પણ કોઈક દિવસ કોઈક થોડું ખવડાવવું, કૂતરાને નાખવું, ગાયને નાખવું, તો એનાથી થોડું આપણે પુણ્ય મળે. હાય ગાઈઝ, જો ચાલતા માણસ જાય છે નેજુ લઈને કાળુ ભગતની મેલડીએ. જો આપણા ઠાકોરો જ છે.
હેલો ગાઈસ.
ઠાકોર હોય, રાજપૂત હોય કે ચાહે દરબાર હોય, આપણે તો માતાને માનવાની એટલે માનવાની જ. હાય ગાઈઝ, જો માતામાં હાથ ના આવે તો લોકો આવી રીતના આવે ગાઈઝ. જો પગમાં ચપ્પલ નથી ગાઈઝ.
આટલું
જો માતાજીની શેઠ જ નહીં.
બધી ગાડીઓ ત્યાં દર્શન કરી કરીને આવે છે.
એટલે પૈસા તો કોઈ નહીં જતું રે ગાડી. દારૂ પીધી તાર. લાય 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 બસ. હાય હાય.
આ રમા
આગલા જો. હાય.
જે હોય જો. હાય ગાઈસ, જો મંદિર દેખાય છે મુના ગામનું. હું પણ પહેલી વાર જ મુના ગામમાં આવી છું ગાઈસ. જો લોકો ચાલતા જાય છે, આપણે ઠાકોર ભાઈઓ છે, કોઈ વિરોધ કરવો નહીં. જો હાય મારી કાળું ભગતની મેલડી, જો દર્શન કરો ગાઈસ,
હવે ચી મકા જવાનું
મંદિરના દર્શન કરો.
ગાઈસ?
પૂછો ને, પૂછો, પૂછવું પડશે કોકને, આપણને તો ખબર ના હોય.
આ તો જઈએ મત થવા દો.
આ મંદિર છે બાજુ.
લો.
હાય મારી કાળું ભગતની મેલડી,
હવે મારો વાઘ આવ્યો ભાઈ.
હાય મારો વિફરેલો ભાગ આવ્યો.
એ ખોલાય ના પેલો ઊભી રહે એટલે
આટલે રાખો.
બાંધા.
આ મંદિર આવ્યું, પોલીસની ગાડી છે.
આ મકા છે ગાઈસ, આ મકા છે ગાઈસ.
ઉભો આટલા આટલા આ બાજુ
પબ્લિક આ મકા જાય છે ગાઈસ.
પેલી મોમો આવ્યો.
આટલે રાખો, આટલે રાખો.
આગળ જ છે ગાઈસ, આ નહીં ગાઈસ,
હા ગાય જો, આટલે રાખો, આટલો રાખો.
આગળ છે ગાઈસ. પબ્લિક જાય છે ગાઈસ. હા,
મને જવા દો ને ગાઈસ, મને ડિસ્ટર્બ ના કરો ને ગાઈસ. હાય બકરા આયા.
હાય મારી કાળું ભગતની મેલડી આવી, જો મારા દર્શન કરી લ્યો આ લોકોના. જો
ભઈલા, મંદિર કેટલું દૂર?
જો આપડે તો હાજરા હાજરા બે વાર મળી ગયા. હાય મારી કાળું ભગતની મેલડી, આ રીતના દર્શન આલતી રહેજે ને મારું બધું સારું કરજે.
ઓમ છે લાગે.
ઓને પૂછો, ઓને પૂછો, ઓને એક મિનિટ. જો મેલડીનું નીર થયું.
આ પબ્લિક જ્યાં બધી આ જાય ને. નર્મા કે નિર્મળ.
હાય મારી કાળું ભગતની મેલડી આવા મમ્મી મળશે હમણાં હાલ. બે વાર તો દર્શન આલ્યા.
કેટલા જણા આવે?
આ મને દુનિયા શું હરાવે,
હા હા, એમાં આલકે કરી તો
મને મેલડી જીતાડે, તમે વિશ્વાસ રાખો તો વાલ થઈને હોમી આવે.
એમાં આલકે કરી
સારી વાત.
લોક થઈ ગયું ફોન.
હાય મારા કાળો ભગતની મેલડી, કેટલા છે જી મારા કાળો ભગતની મેલડી.
આવી ગયું ને.
ગાય જો મેળો ભરાણો છે મુના ગામે. જો ગાઈઝ, આ જુઓ ગાઈઝ, મુના ગામમાં મેળો ભરાણો છે મેલડી માના મંદિરે. ગાઈઝ જો, ગાઈઝ જો, ગાઈઝ જો લો કેટલી પબ્લિક છે. વાત સાચી કીધી છે કે મને દુનિયા શું હરાવે, મારી મેલડી જીતાડે. હાય મારી ગાઈઝ, જો જો ગાઈઝ કેટલી પબ્લિક છે.
બસ લાવડો પતી ગયું. આવજો તાના ગાઈસ.
Bye bye guys.
હા, કેવું બોલી?
એક નંબર.
તો પછી કેટલા જણે જોયું?